સૌથી મહત્વના સમાચાર, અર્બુદા સંગઠનની મહેસાણામાં મળેલી બેઠકમાં વિપુલ ચૌધરીએ પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યાપારીકરણ થતું હોવાનું નિવેદન આપી એક નવો વિવાદને જન્મ આપી દીધો છે. પાટીદારોની સંસ્થામાં સેવા ઓછી થતી હોવાનો અને એટલું જ નહીં, સંસ્કારોનો પણ અભાવ હોવાની વાત વિપુલ ચૌધરીએ કરી. પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓમાં રૂપિયાનો પ્રભાવ જોવા મળતો હોવાના પણ વિપુલ ચૌધરીએ સણસણતા સવાલ કર્યા અને એટલું જ નહીં, ગણપત વિદ્યાલયના સંચાલનને પણ વિપુલ ચૌધરીએ સવાલ ઉઠાવ્યા છે.
આપના ભાષણમાં કહ્યું કે દૂધસાગર ડેરીમાં જે મારી સાથે પાટીદાર નેતાઓ કામ કરતા તેઓ અત્યારે ક્યાંય દેખાતા નથી, કોઈ સરકાર શૈક્ષણિક સંસ્થામાં તેઓ છે નહીં. આનો મતલબ શું કહી શકાય?
વેપારીકરણ અને રૂપિયાનો પ્રભાવ પાટીદાર અને સમાજમાં અને એની સંસ્થાઓમાં આજે દેખાય છે અને એવું લાગે છે કે ત્યાં સેવા, સંસ્કાર આ બધી બાબતોનો પ્રભાવ ઓછો થતો જતો હોય. પશુપાલનના પ્રવૃત્તિ જે કરતા હોય અને ગામડામાં રહેતા હોય અને એસટીમાં પ્રવાસ કરતા હોય તેઓ આજે એની કારોબારીમાં પણ ના હોય એવું લાગે છે.
કઈ કઈ સંસ્થાઓમાં આપને એવું નથી લાગતું?
જૂના મહેસાણા જિલ્લાની તમામ પાટીદાર સંચાલિત સંસ્થાઓ.
એટલે પાટીદાર સમાજની સંસ્થાઓની અંદર નાના વ્યક્તિને સ્થાન નથી મળતું એવું આપ માનો છો?
સવાલ નાના મોટા વ્યક્તિનો નથી, સવાલ પ્રાથમિકતા કોને આપીશું, રૂપિયાને કે સેવાને? આજે ગણપત વિદ્યાનગરની વાત કરીએ તો એની સ્થાપનાના મૂળમાં કાર્યકર તરીકે સ્વર્ગસ્થ અનિલભાઈ રહ્યા હોય, દાન જે કોઈનું પણ હોય. આજે આપણા સાંસદ માન્ય બેન શારદાબેન એ સંસ્થામાં જ્યાં રહેતા હતા આજે રહેતા પણ ના હોય અથવા એ સંસ્થાના કામ સાથે સંકળાયા પણ ના હોય, એ મારા માટે આઘાતજનક બાબત છે.
એટલે શારદાબેન જે રીતે સંસ્થાથી દૂર થઈ હશે, ક્યાંક ને ક્યાંક રાજકીય ઇશારે થઈ છે કે પછી શારદાબેનને ત્યાંથી નીકાળવામાં આવે?
વ્યક્તિઓનું બહુ મહત્વ નથી હોતું, વ્યવસ્થાઓનું મહત્વ હોય છે. વ્યવસ્થામાં આપણે સરવાળા કરીએ છીએ કે કેમ? સમાજ નિર્માણ એ કોઈ જમીન અથવા મકાનોનો વિષય નથી. સમાજ નિર્માણ કરવું હશે તો સમજણપૂર્વક કરવું પડશે, સેવાથી કરવું પડશે, સંસ્કારથી કરવું પડશે, પરિશ્રમથી કરવું પડશે, નવી પેઢીને સાચા માર્ગે દોરવી પડશે. આજે અમે ગૌરવપૂર્વક કહી શકીએ છીએ કે અમારો જવાનીઓ એક પણ રૂપિયા પૈસાનું નુકસાન ભૂતકાળમાં પણ જ્યારે સંઘર્ષ કરતો હતો ત્યારે પણ રાજની તિજોરીને એણે કર્યું નથી. આ સમજણ આપવી પડે.
બે હજાર ચોવીસની ચૂંટણી ચૌધરી સમાજને કઈ દિશા તરફ લઈ જશે?
સરકારના સંકલનથી, સરકારના સાથ અને સહકારથી જ્યારે સમાજ નિર્માણ કરવાનું હોય ત્યારે સરકારને પૂરેપૂરું પીઠબળ આપવાનું કામ કરીશું.
ગાંધીનગરથી દિલ્હીનું સૂત્ર આપવું છે, આ સૂત્રનું માયને શું છે?
ગાંધીનગરના પાટનગરથી સંસ્થાની શરૂઆત કરવી છે અને અમારો સમાજ સમગ્ર દેશમાં રહેલો છે, તો એવી ઈચ્છા અને ખ્વાહિશ રહેશે કે દિલ્હીના પાટનગરમાં પણ જમીન મળે અને ત્યાં પણ સામાજિક અને શૈક્ષણિક રીતે સમયની સાથે અન્ય સમાજોની સાથે સ્પર્ધામાં અમારો જવાન પણ ડટકર મુકાબલો કરી શકે એવી વ્યવસ્થાઓ ઊભી કરી શકે.
તો હવે પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓ પર વિપુલ ચૌધરી આ પ્રહાર કર્યા છે અને શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યાપારીકરણ અને સાથોસાથ આ સંસ્થામાં સેવા ઓછી થતી હોવાની વાત પણ તેમણે કરી છે, જેને લઈ એક નવો જ વિવાદ હવે ઊભો થયો છે. પાટીદારોની સંસ્થામાં રૂપિયાનો પ્રભાવ જોવા મળતો હોવાની વાત પણ વિપુલ ચૌધરી કરી રહ્યા છે. આ સાથે જ પાટીદારોની સંસ્થામાં સંસ્કારોનો પણ અભાવ છે. ગણપત વિદ્યાલયના સંચાલનને પણ વિપુલ ચૌધરીએ સવાલ ઉઠાવ્યા. અર્બુદા સંગઠનના કાર્યક્રમમાં તેમણે આ પ્રતિક્રિયા આપી છે. મહેસાણામાં યોજાયો હતો આ કાર્યક્રમ, જે અંતર્ગત તેમણે આ પ્રતિક્રિયા આપી છે અને પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યાપારીકરણની સાથોસાથ સેવા ઓછી થતી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. તો આજે મહેસાણામાં અર્બુદા સંગઠનનો કાર્યક્રમ હતો, વિપુલ ચૌધરી ઉપસ્થિત હતા અને આ દરમિયાન તેમની આ પ્રતિક્રિયા સામે આવી છે, જેને લઈ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે અને એક નવો વિવાદ જન્મ થયો છે. પાટીદારોની શૈક્ષણિક સંસ્થાઓ પર આ પ્રહાર કરવામાં આવ્યા છે. ખાસ કરી તેમણે કહ્યું છે કે શૈક્ષણિક સંસ્થાઓમાં વ્યાપારીકરણ વધુ થઈ રહ્યું છે અને સેવા ઓછી થઈ રહી છે, આ વાત તેમણે કરી. જો કે આ સાથોસાથ પાટીદારોની સંસ્થામાં સંસ્કારોનો અભાવ હોવાની વાત પણ કરી.